તો હેલો મિત્રો, સ્વાગત કરું છું ફરી એકાદ આના વિડીયોની અંદર. તો મિત્રો, આજે આપણે આ વિડીયોની અંદર વાત કરીશું પીએમ કિસાન યોજનાના એકવીસમાં હપ્તા વિશે. એટલે કે મિત્રો, પીએમ કિસાન યોજનાનો એકવીસમો હપ્તો ખેડૂતોના ખાતાની હવે ટૂંક જ સમયની અંદર જમા થવા જઈ રહ્યું છે મિત્રો. અને આ હપ્તો છે મિત્રો, તમને બે હજારને બદલે ચાર હજારનો હપ્તો મળવાપાત્ર રહેશે. તો મિત્રો, વાત કરીશું કે પીએમ કિસાન યોજનાનો હપ્તો છે તે ક્યારે ખેડૂતોના ખાતાની અંદર જમા થવાનો છે મિત્રો, અને શું તેની તારીખ જાહેર કરવામાં આવી છે કે નથી કરવામાં આવી, તો તેની સંપૂર્ણ માહિતી આપણે આજના વિડીયોમાં જોઈશું. તો વિડીયોના અંત સુધી બન્યા રહેજો અને જે વિડીયો ગમે તો વિડીયોને એક લાઇક આપી, ચેનલમાં નવા તો ચેનલને સબસ્ક્રાઇબ કરવા વિનંતી મિત્રો. અને મિત્રો, અમને કમેન્ટ કરીને ખાસ જણાવજો કે અમારો વીડિયો તમે કયા ગામ કે કયા શહેરથી જોઈ રહ્યા છો. તો મિત્રો, અમને પણ ખબર પડે કે અમારો વીડિયો આ ગામ કયા શહેર સુધી પહોંચી રહ્યો છે. તો મિત્રો, વિડીયોની શરૂઆત કરી લઈએ. તો કે છેલ્લે હપ્તો એટલે કે વીસમો હપ્તા પછી હવે સરકાર એકવીસમો હપ્તો આપવા તૈયાર છે મિત્રો, અને દેશભરના લાખો ખેડૂતો રાહ જોઈ રહ્યા છે. જો તમે પણ આ યોજના હેઠળ નોંધાયેલા છો તો હવે તમારી માટે ખુશ ખબર છે કે સૌપ્રથમ વાત કરીએ કે આ યોજના શું છે. કે પીએમ કિસાન યોજના હેઠળ દરેક ખેડૂતોને દર વર્ષે રૂપિયા છ હજાર મળે છે અને સરકાર એ રકમ ત્રણ હપ્તામાં આપે છે, એટલે કે દર ચાર મહિને રૂપિયા બે હજાર આપે છે મિત્રો. એટલે કે મિત્રો, વીસમો હપ્તો આપે છે મિત્રો. હવે સરકાર એકવીસમો હપ્તો આપવા માટે તૈયાર છે અને દેશના લાખો ખેડૂતો મિત્રો આતુરતાથી રાહ જોઈ રહ્યા છે એકવીસમા હપ્તાની. જો તમે પણ આ યોજના હેઠળ નોંધાયેલા હો તો તમે પણ તમારી માટે ખુશખબરી છે મિત્રો. કારણ કે સૌપ્રથમ વાત કરીએ કે આ યોજના શું છે મિત્રો, તો કે પીએમ કિસાન યોજના હેઠળ દરેક ખેડૂતોને વર્ષે રૂપિયા છ હજાર મળે છે અને સરકાર એ રકમ ત્રણ હપ્તાની અંદર આપે છે મિત્રો. એટલે કે દર ચાર મહિને એક હપ્તો જમા થાય છે, એટલે કે વર્ષની અંદર ત્રણ સમાન હપ્તાની અંદર બે હજાર રૂપિયા આપવામાં આવે છે મિત્રો. ત્યારબાદ હવે આપણે આગળ વાત કરીએ કે હવે પ્રશ્ન આવે છે કે એકવીસમો હપ્તો ક્યારે આવશે, અને સરકારની માહિતી મુજબ હપ્તો આવતા થોડો દિવસોમાં જમા થવાનો છે મિત્રો. અને કેટલાક ખેડૂતોના ખાતાની અંદર રકમ જમા થવી પણ શરૂ થઈ ગઈ છે. જો તમે તમારું સ્ટેટસ ચેક કરી લો કે પૈસા આવ્યા છે કે નથી આવ્યા. હવે જુઓ કેવી રીતે ચેક કરવું. તો કે તમારા મોબાઈલમાં બ્રાઉઝર ખોલો અને લખો P M Kisan dot government dot in. ત્યાં બેનિફિશિયરી સ્ટેટસ પર ક્લિક કરો, તમારો આધાર નંબર અથવા મોબાઈલ નંબર નાખો, પછી ગેટ ડેટા પર ક્લિક કરો. બસ હવે તમને દેખાશે કે એકવીસમો હપ્તો તમારા ખાતામાં આવ્યું છે કે નહીં. તો મિત્રો, હવે વાત કરીએ કે દરેકનો પ્રશ્ન એ જ છે કે એકવીસમો હપ્તો છે તે ક્યારે આવશે. તો કે સરકારની માહિતી મુજબ હપ્તો આવતા થોડા દિવસોની અંદર જમા થવાનો છે મિત્રો. અને કેટલાક ખેડૂતોના ખાતાની અંદર રકમ જમા થવા પણ શરૂ થઈ ગઈ છે. જો તમે તમારું સ્ટેટસ ચેક કરી લો કે પૈસા આવ્યા છે કે નથી આવ્યા. તો કે મિત્રો, વાત રહી કે ચેક કઈ રીતે કરવું, તો કે તમારા મોબાઈલના બ્રાઉઝર ખોલવાનું રહેશે અને ત્યાં લખવાનું રહેશે P M Kisan dot government dot in. ત્યાં તેની અંદર બેનિફિશિયરી સ્ટેટસ પર ક્લિક કરવાનું રહેશે અને તમારો આધાર નંબર અથવા તો મોબાઈલ નંબર જે છે તે તે નાખવાનો રહેશે અને ત્યાર પછી તમારે ગેટ ડેટા પર ક્લિક કરવાનું રહેશે અને બસ હવે તમને દેખાવા લાગશે કે એકવીસમો હપ્તો તમારા ખાતામાં આવ્યો છે કે નથી આવ્યો. ત્યારબાદ હવે આપણે આગળ વાત કરીએ કે જો તમારા ખાતામાં પૈસા ના આવ્યા હોય તો શું કરવું. તો કે પહેલાં તમારું ઈ કેવાયસી ચેક કરો કે પૂરું થયું કે નહીં. તમારું આધાર અને બેંક ખાતું એકબીજા સાથે જોડાયેલું હોવું જોઈએ. જો કોઈ ભૂલ હોય તો તમારી ગ્રામ પંચાયત અથવા કૃષિ કચેરીમાં જઈને સુધારો કરાવો. અને ઘણા ખેડૂત મિત્રો એવી ભૂલો કરે છે કે પછી પૈસા અટકી જાય છે.
જેમ કે નામ અલગ લખાયું છે, બેંક ખાતું બદલાયું છે કે મોબાઈલ નંબર જૂનો છે, આ બધી વસ્તુઓ સાચી રાખજો તો હપ્તો સમયસર મળશે. અને કોઈની ખોટી સાઇટ પર જઈને માહિતી ન આપવી. માત્ર PM Kisan dot government dot in પર જઈને સાચી સાઇટ છે મિત્રો. એટલે કે મિત્રો વાત કરીએ કે જો તમારા ખાતાની અંદર પૈસા ના આવ્યા હોય તો તમારે શું કરવું? તો કે પહેલાં તમારું ઈ કેવાયસી ચેક કરી લેવાનું છે કે પૂરું થયું છે કે નથી થયું. અને જો તમારું આધાર અને બેંક ખાતું એકબીજા સાથે જોડાયેલું હોવું જોઈએ મિત્રો, અને જો જોડાયેલું ના હોય તો પણ તમને હપ્તો અટકી શકે છે. અને જો કોઈ ભૂલ હશે, જો તમારી ગ્રામ પંચાયત અથવા કૃષિ કચેરીમાં જઈને તમારે સુધારો કરાવવાનો રહેશે. અને ઘણા ખેડૂત મિત્રો એવી ભૂલો કરી રહ્યા છે કે પછી પૈસા અટકી જાય છે, જેમ કે નામ અલગ હોવું, બેંક ખાતું બદલાયેલું હોય કે મોબાઈલ નંબર જૂનો હોય. આ બધી વસ્તુઓ સાચી રાખવાની રહેશે તો જ હપ્તો તમને સમયસર મળવાનો છે. અને કોઈએ ખોટી સાઈડ ઉપર જઈને મિત્રો માહિતી આપવી ન, કારણ કે મિત્રો માત્ર PM Kisan dot government dot in જ છે મિત્રો તે સાચી વેબસાઇટ છે મિત્રો. ત્યારબાદ હવે આપણે આગળ વાત કરીએ કે જો તમે બધા પગલાં લઈ લીધા છે અને હજી પણ પૈસા નથી મળ્યા તો તમે શું તમારે શું કરવું જોઈએ? તો કે તમે પીએમ કિસાન ડોટ ઇન જે છે મિત્રો તેની હેલ્પલાઇન નંબર છે પંદર બાવન એકસઠ પર ફોન કરી શકો છો, અથવા તો જીરો અગિયાર ચોવીસ ત્રીસ જીરો સાઠ છ પર કોલ કરીને મિત્રો માહિતી મેળવી શકો છો. એટલે કે મિત્રો જે તમારે આ બધા પગલાં લઈ લીધા પણ પણ હજુ સુધી પૈસા નથી મળ્યા તો તમારે શું કરવાનું છે કે તે પીએમ કિસાનની જે હેલ્પલાઇન નંબર છે મિત્રો તેના તમારે કોલ કરવાનો રહેશે અને માહિતી મેળવી લેવાની રહેશે મિત્રો. તો મિત્રો અમે આશા કરીએ છીએ કે તમને વીડિયો ગમ્યો હશે તો વિડીયોને એક લાઇક આપી દો, અને જો તમે ચેનલમાં નવા તો ચેનલને સબસ્ક્રાઇબ કરી અને બેલ આઇકનને દબાવી દો, જેથી કરીને અમે કોઈ પણ માહિતી લાવી એવી પીએમ કિસાન યોજના અંતર્ગત તો તેની સૌથી પહેલી નોટિફિકેશન તમને મળતી રહે. Thank you મિત્રો.